શું નામ છે બેન તમારું?
પાર્વતીબેન.
ગામ?
ગાબટ.
અહીંયા ગાબટ જ રહેવાનું?
ગાબટ જ રહેવાનું.
તમારે શું શું તકલીફ થાય છે તમને?
મને વાનું દુઃખ છે 10 વર્ષથી.
10 વર્ષથી. નીચે આંગળીની અંદર ને વા આવે છે ખરું?
આંગળી આ ઓગળીએ તો આમ રોટી જ થઈ ગઈ છે.
કઈ રીતના થઈ જાય છે આમ?
હા હે, આમ થઈ ગઈ આમ.
આમ વળી ગઈ છે આમ? મુઠ્ઠી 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 બંધ કરો.
હા, વળી ગઈ, વળી ગઈ. મુઠ્ઠી આમ રે.
આટલી જ બંધ થાય છે, આખી નથી થતી ને?
ના, આખી નથી થતી.
આમ કરો, સીધી કરો, આમ બંધ કરો, બંધ કરો, આમ બંધ કરો મુઠ્ઠી. આટલી જ થાય છે?
આટલી જ થાય બસ, આટલી જ થાય.
આટલી ખુલ્લી જ રહે છે? આ આટલી ખુલ્લી જ રહે છે?
હા, એટલી જ ખુલ્લી. હા, એ એટલી ખુલ્લી જ રહેશે.
હવે ખુલ્લી કરો તો બધી.
આમ રે.
આટલી જ થાય છે, આખી નથી થતી?
હા, ના, આખી નથી થતી. આ અંગૂઠા વળી ગયા.
હા, અંગૂઠા ને અંગૂઠા બધા વળી ગયેલા છે, ખુલતા નથી.
ના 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 ના.
છેલ્લા 10 વર્ષથી આવું ના આવું છે?
હા, છેલ્લા 10 વર્ષથી આવું જ છે. થોડું વધતું વધતું જાય પછી એમ.
બીજું પગની અંદર આંગળીઓમાં ને એવું કંઈ?
પગની આંગળીમાં નથી પણ આ ઢીચણ આ બધા હોજા છે. આ હે, આ આ આ આ હોજા, આ બધા હોજા.
હોજ આવી જાય છે. બીજું દુખાવો થાય છે કે નથી?
દુખાવો તો બહુ જ થાય. ગોળી લે એટલે ઓછું થાય થોડું, પણ કેવું આખો દિવસ નહીં.
બરાબર. હા, બધે સોજા આવી જાય છે.
આ બધું આ ઢીચણ, આ બધા સોજા જ છે. આ બધા સોજા.
બરાબર. નીચે બેસીને ઊભું થવું હોય તો થવાય છે ખરું?
ના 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 ના, નીચે તો બેઠે કેટલા વર્ષ થઈ ગયો.
જમીન ઉપર બેઠે એટલે?
ના, નથી બે. બસ આ અહીં દુખ, અહીં આ આ ખભા.
અને અહીંયા ચાલવામાં તકલીફ જેવું થાય છે?
હા, ચાલવામાં તો તકલીફ થાય.
કેટલું ચાલીએ કાંઈ દિવસનું?
દિવસનું તો અમારે ઘર બાયણું કરીએ, સ્ટેશન સુધી તો જ નથી ખાસ, પણ એટલું એટલું થાય એમ.
બરાબર.
બીજે ના જવાય ચાલીને.
હા, તો તમને એક therapy આપીને પછી જોઈએ કેટલો ફરક જેવું લાગે છે.
આ ઓઢાય ના આમ.
ઓઢાતું એ નથી એટલું બધું?
રાતે આપણે સુઈ જઈએ ને તો બીજા દ્વારા ઓઢાડવું પડે કે ઓઢાડો ને કે એમને સુઈ જઈએ.
હા
અમે ના થાય ઓઢાડવાનું.
હા, તો અત્યારે ચાલો તો તમને ચાલવામાં કેટલી તકલીફ છે જોઈએ.
ઊભું થવાની તકલીફ તો બહુ છે, પણ શું કરીએ, ઘર છે એટલે કરવું પડે. છોકરો ઘેર ના હોય. અહીંથી ચાલુ એટલું ઉતાર દે. બેસું નેચે પછી.
નીચે બેસીને ઊભું થવાશે ખરું?
બેસી તો જોઉં.
જુઓ,
નથી બેઠી કોઈ દિવસ આમ તો. પલોઠી ના ભરાય.
પલોઠી બિલકુલ નથી વળતી.
આવી આટલી આટલી ભરાય બસ.
હવે ઊભા થાવ તો થવાશે કે નહીં થવાય?
ઓ બાપા, આટલી તકલીફ છે ભાઈ.
ઓકે.